હાજર ન થાવ તો જગતમાં મને સધીને કોણ બાપ હા હો માં સધી તમે તો આદરા માં તમારો પ્રસાદ પાર એ માં સધી તમારી જય હો માં સધી તમારી જય હો ઘણો જીવો મારા હમીર ઘણો જીવો બાપ હું સધીને વચન આપું તો જ્યારે જ્યારે મને સાથ કરીશ ત્યારે ત્યારે હું સધી

તમે પાણી દેજો તો હું છાશ બનાવી નાખું હા તું છાસ ના હમણાં એમ સા લઈ જવાય બે ત્યાં હમણાં થોડીક વાર માવું પછી વ્યાજ કરવા બે વાંધો નહીં તડકા પડે હે માં સદી અમારા માલોર નું ધ્યાન રાખ્યાવા તડકા માં હાદરવાના બહુ તડકા હો પડે હવે ના પાણી પી લ્યો તમે થાકી ગયા હિશો

ખોલ લીધા હું ફરીક આરામ કરું ખાટલે કે હમણાં હાલ ના સાર વાગી જાય અને ગાયુ ધોવાના તાણા થઈ જાય તમે થોડીક આરામ કરી લીધું ए मा सधी

અંતરને વાત રને જઈને ગયો ના મળે મો તમારો શું તમારું શું નો કે તને એમ કહું કે આજે ગાયું ઢોરાને વાડામાંથી તે બહાર કાઢીને તું ચરવા લઈ ગઈ તી આ વાર ના દેખાતા નથી ક્યાંય ગાયું કે ભેંસું એ કંઈ અરે સ્વામીનાથ હું તો છ છવારની બધું કામ જ કરવું મેં તો ઢોરાને વાડામાંથી બહાર કાઢ્યા જ નથી તો ક્યાં જઈ અહીંયા જઈ છે અરે હું બધી જગ્યાએ ગોટીને આવ્યો હો ગાયું ઢોરા ક્યાંય નથી વાડામાંય નથી ને આજુબાજુમાં ક્યાંય નથી પછી અહીંય આવ્યો મને એમ કે આજે તું ચરવા લઈ ગઈ ગાયું ઢોળાને અરે સ્વામીનાથ

કે વાડો ખુલો નથી મૂક દીધો ને કે ઢોળા વયા જાય એમ અરે અરે સ્વામીનાથ તમે આવું ન બોલો ભલે હું કાલે કેતી હતી પણ હું આવું થોડું કરું તમે મારી ઉપર એમ કરો હો હા મને તો લાગે જ છે કે તે ઢોરા વેચી દીધા હશે તારે આ બધું કામ ન કરવું પડે એટલે તે ઢોરા વેચી દીધા હાચું બોલ તે જ વેચાય ને ઢોરા અરે ના ના સ્વામીનાથ હું હાચું કહું કે મને આ ઢોરાની કઈ ખબર નથી અને મેં કઈ નથી કર્યું અને આપડા હવાસો ઢોરા ક્યાંય ગયા એ મને કઈ નથી ખબર અને આ ઢોરા ઉપર તો આપણું આ ઘર આલે હે આપડા બે ટકના રોટલા હાલે છે તો હું આવું કરું સ્વામીનાથ મને કઈ નથી ખબર તમને આટલો વિશ્વાસ નથી મારી ઉપર હા મને તારા ઉપર કે તારી વાત ઉપર જરાય વિશ્વાસ નથી અને મને લાગે છે કે તેજ મારા હવાસો ઢોરાને વેચી દીધા હે સાચું બોલ તેજ વેચાય ને મારા ઢોરા અરે સ્વામીનાથ તમે યાદ કરો તમે કાલે સધી માને કીધું તું કે હે મા તું મારું અને મારા ઢોરાનું ધ્યાન રાખજે હવે મારાથી આ તડકો સહન નથી થતો તો સ્વામીનાથ કદા સધીમાં આવીને આપણા ઢોરાને ચારવા લઈ ગયા હોય તો એ એવું કંઈ ન હોય હવે અને વા સધીમાં કે આપણા નવરા હતા તો ઢોરા ચારવા લઈ જાય માતાજીને શું ઈચ કામે બીજું કઈ કામ નથી અને આવી કઈ વાતું ન હોય ગાંડી થઈ ગયો હો કે ફાનમાં હોતું અરે સ્વામીનાથ હું તો ફાનમાં જ છું અને હમણાં જોઈ લેજો આપણા ઢોરા આવે ને તો આપણા સધીમાં જ આપણા ઢોરાને ચારવા લઈ ગયા હશે એ મારે તારું કઈ સાંભળવું નથી પાઠ લઈ લઉં જો વેચાય છે ને ઢોરા તો હમણાં પાઠ ઉપર બધું સામે આવી જશે કે તે વેચાય નથી વેચાય એમ હા કઈ વાંધો નઈ સ્વામીનાથ તો જોઈ લો તમે પાઠ નાખીને અને હું તો સાચું જ કહું કે મેં ઢોરા નથી વેચા બહુ સારું હેમાં સધી તારા નામનો આજે પાઠ નાખો માં જો મારા માલ ઢોરા મારી પત્ની વેચા હોય તો

જે હોય નજરે દેખાડી દે જય સતી જય સતી જય સતી સાથી અરે અરે સ્વામીનાથ શું વાત છે તમે કેમ અચાનક બી ગયા અરે મેં તારી વાત પર વિશ્વાસ ન કર્યો તું હાચુ કે દેતી મને માફ કરી દે અરે અરે સ્વામીનાથ તમે આમ મારી પાસે માફી નો માંગો અરે તમને શું થયું તમને શું દેખાડું ઈ તો જરાક વાત કરો મને તું હાચુ કે દેતી માં સતીજ માલ ઢોરાને રૂપે આવીને ચરાવા લઈ જાય છે માં વગળામાં ચરાવે છે તારી હાચી વાતે હું જ નો માયનો માં સધી સાક્ષાત આવ્યા અને ઢોરાને ચરાવા લઈ ગયા અરે સ્વામીનાથ મને તો ખબર જ હતી કે આપણું અને આપણા ઢોરાનું માં સધી જ રાખે છે અને આપણા ઢોરાને પણ આપણી માં સધી જ ચારવા લઈ જાય હે તો આપણો આટલો આપણા સન્મુખ આવીને માં સધી બતાવે છે તો આનાથી વધારે બીજું આપણે શું હોય અરે દીકરા મને પાણી પાવ બહુ તરસ લાગી છે અને તડકો લાગ્યો છે હા ખમો માડી હરી આવું ભગવાન તારું હારું કરે આ ડોહીના તને આશીર્વાદ છે હાલો હવે હું જાઉં છું અરે અરે મારી રોકાઈ જાવ તમે ક્યાં જાવ હો આ તમારો દીકરો અમીર તમને ઓળખી ગયો માં સધી તમને ઓળખી ગયો તમે સાક્ષાત મારી માં સધી હો અરે વાહ દીકરા તું મને ઓળખી ગયો અરે દીકરા હું સધી તને વચન આપું છું હું રોજ તારા હવા ઢોરન ઢોર ચાલીશ દીકરા હું હંમેશા તારા ભેડે રહીશ દીકરા જય હો માં સધી તમારી જય હો માં તમારી જય હો બોલો માની જય માની જય

તમારે ક્યાં જવું ક્યાં કામે તો મને જરા કયો પાટણ ના મેળે

હમીર તારે અહીંયા નથી આવું ના ના માં મને કાઈ નો થાય કોઈ મને કાઈ નો કરી શકે આ મારી માળામાં 64 ઝોગણ્યોનો વાસ હે માં મારો વાડી વાકો થવા દે 64 ઝોગણ્ય હારે હે માં ના દીકરા હમીર આવ ઓપી મને હોય બહુ મેલો હે અને ઘણી ઝોગણ્યો હટી જાયે ઘણી ખસી જાયે પણ જા તારે નથી આવું ના ના માં રહીશ પાટણ ના મને કોઈનો નો કરી શકે માં હું ના ના માં હું તો પાટણ આવીને જ રેસ કોઈ હારે ન હોય તો કઈ નઈ તમે તો મારે હારે જ છો ને માં હું તો આવવાનો જ છો પછી મને શેનો ડર તમે હારે હોય ને તું મારાથી ઉપરવટ ન થા હું અજી તને હમ તું હમસી જા તારે નથી આવું ના ના માં તમે ગમઈ ક્યો પણ હું તો પાટણ આવીશ જ જો છે હું તો ના પાડું અને તું જો આ ઉપરવટ થઈને ઝાસ પણ જો ઈ તાંત્રિકે પણ ભર્યું અને તું મને સાથ કરીશ તો સધી તારી વારી નહીં આવું એટલે માં હું પાટણ તો આવીશ જ હવે તારે જાવું છે ને તો તું જા અને જોઈ લઈ તાંત્રિક શક્તિ શું છે લાવ પણ હું મારી દીકરીને જઈને કહું હમીર હમીરને નો જવા દે અરે મારી દીકરી તારો પતિ હમીર પાટણ જવાની જીરે બેઠો છે મેને ના પાડી અરે મારી દીકરી ન્યાય તાંત્રિક છે બહુ મેળવી વિધ્યા કરે અરે મારી દીકરી એ ફૂ મારે તો ઉડતા પંખી પાડે માણસ ને કાચે કાચા ખાઈ જાય અને જો કોઈ દીકરી મેં સદી સમજાવ્યો પણ મારી દીકરી તું ગમે કર પણ હમીને તું ને મોજા મારી દીકરી હવે તું એને મારી દીકરી મારું નથી માનતો હા માં ભલે હું એને નહીં જવા દઉં માં પણ એ મારું માનશે હા દીકરી તું એને ના પાડજે દીકરી તું એને જવા મારી દીકરી તું એને અહીંયા રોકી રાખજે હા માં ભલે હું નહીં જવા દઉં એને કે હું બે ચાર દી બાર ગામ તું તારું ધ્યાન રાખજે અને માલ ઢોર ધ્યાન રાખજે બે ચાર દીમાં આવતો રહીશ પણ સ્વામીનાથ તમે ક્યાં ગામ જાવ એ તો મને કેતા જાવ અરે હું પાટણ હિંગળાજ ના મેળે જાઉં હું અને બે ચાર દીમાં આવતો રહીશ અરે સ્વામીનાથ મેં સાંભળ્યું છે કે શિવ માં એક તાંત્રિક રે છે એ બહુ મેલી રીતે વાળો હોય તો તમે અહીંયા ન જાવ ને એ આવું તું બોલ માં એ કઈ નો કરી શકે મારી હારે ચોર જોગણ્યું છે આ માળામાં કોઈનાથી કોઈ નો થાય હાલ હું જાઉં તારું ધ્યાન રાખજે સ્વામીનાથ તમે મારી વાત તો સાંભળો અરે તમે અહીંયા ન જાવ હે માં સધી મારા સ્વામીનાથ રક્ષા કરજો માં રક્ષા કરજો એની ભેળે રહેજો માં એની ભેળે રેજો

અરે તારા જેવા ને તો મારી ચોટ જોગણું ચપટી માં ચોરી નાખે તું હજી મારી માતાની ની શક્તિ ને શું જાણ તારી શક્તિ તું બતાવ તો હું તારા માનું તો તારી માતા હતી Ale, tú el rato! Oh, <jordle>, a <abe. laughs> <laughs> <laughs> આવી ધટ ની બધી ચીડ્યું આ કાકીદા ખાઈ જાય જોડા કાચિંડાને તો નાગણી ખાઈ જાય

ટૂંકો નથી થઈ શકતો એમાં સધી તમે મને આગળ ના પાડી હતી જવાની તો એવો ભાગ્યો માયનો નહીં એમાં સદી વારે આવો માં વારે આવો મને આ તાંત્રિકે પાડી દીધો એમાં સદી વારે આવો માં સધી વારે આવો અલ્યા અમિત મેં સધીએ તને ઘણો સમજાવ્યો તો પણ તું નો સમજ્યો અરે હવે તે જોઈ લીધું ને એનો પરિણામ શું આવ્યું અરે હમીલ તારું દુખ મારાથી નો જોવાય હું સધી આવું હું તારી વારે Hey! Akbar! Delhi! અરે હમીર તને આવની ના પાડી તો છત તૂટી ગયો તો પર તું માર રો માન્યો હવે છોડી દે ને આનો માફ કરો માં માફ કરો હે માં નથી કરી તો દયા કરો માં સધી દયા કરો અરે હમીર

বলো সতিমানি জয় সতিমানি জয় খো সতিমানি জয় সতিমানি জয় জয়ি মা সতী